બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વની કથા ચાલી રહી છે અને અભિમન્યુનો ચક્રાવો ચાલે છે. દ્રોણ પર્વનું 13મું કડવું આજે સાંભળશો. 12મા કડવામાં સાંભળ્યું કે ભગવાન કૂંપો ફોડીને પતાળમાં ગયા અને ઓત્રા કુંવરી એની માં સુદક્ષિણાને પહેલા અવતારની વાત કરે છે. સાંભળો 13મામાં. ઓમાં પહેલે અવતારમાં અવતરી માં હું રાજાની કુંવરી નિધાન રે. ઓ my Abhimanyu અવતર્યો માતા બ્રાહ્મણનો સંતાન રે. નાની ઉંમરમાં એ ભણ્યો ગણ્યો માં ઘેર ઘેર એ ન જાય રે. મારા બાપની સભામાં આવીને કથા વાર્તા વાંચે રે. કે માં પહેલા અવતારમાં એમાં બ્રાહ્મણને ઘરે અવતર્યો, ભણ્યો ગણ્યો અને ક્યાંય ઘેર ઘેર માગવા ન જાય ને મારો બાપની સભામાં, હું રાજાની કુંવરી હતી માં, મારો બાપ રાજા હતો, એની સભામાં આવીને કથા વાર્તા કરે. એ તેથી કરી મને મોહ લાગ્યો માં, કહાવ્યું મેં દાસીની સાથ રે. કહેવડાવ્યું કે રાજાની કુંવરી ઝાલવા ઈચ્છે છે તુજ હાથ રે. તવ તે બ્રાહ્મણે મુજને કહાવ્યું કે ખોટા ન કરીએ ચેન રે, હું તારો ધર્મનો બંધુને એ કુંવરી તું મારી ધર્મ બહેન રે. ઓ માતેથી મને હઠ ભરાણી, જાણ્યું કે ધાર્યું હવે મારે કરવું રે. એનું બોલ્યું એના મોઢામાં રહે ને મારે એની સંગ વરવું રે. એમ જાણી મેં મારા પિતાને માંડીને કહી વાત રે. કહ્યું કે બીજા મારે માને બાપને, કહ્યું કે બીજા મારે બાપને બાંધવા, તે પરણાવો વિપ્રની સાથ રે. એટલે માં મને મોહ લાગ્યો અને મેં દાસીની સાથે એને કહેવડાવ્યું કે રાજાની કુંવરી તારો હાથ પકડવા ઈચ્છે છે. ત્યારે તે બ્રાહ્મણે મને કહેવાવ્યું, ખોટા ચંચાળા ન કરીએ કુંવરી, હું તારો ધર્મનો ભાઈ છું, તું મારી ધર્મની બહેન છે. તેથી મને હઠ ભરાણી માં કે હવે મારે ધાર્યું કરવું ને એનું બોલેલું એના મોઢામાં રહે, મારે એની સાથે જ પરણવું. એટલે મેં મારા બાપને માંડીને વાત કરી, કહ્યું કે બાપ, મારે બીજા બધા ભાઈને બાપ છે, મને પરણાવો એ બ્રાહ્મણની સાથે જ પરણાવો. તવ મુજ તાતે એને તેડાવ્યો ને સમજાવ્યો અપરમ પાર રે, તો પણ બ્રાહ્મણ સમજ્યો નહીં, ત્યારે પરણાવ્યો બળાત્કારે રે. પછી રહેવાને મહેલ જ આપ્યો, રહ્યા અમે નર નારી રે. પણ મુજ સાથે બોલે ચાલે નહીં, વાત ન સાંભળે મારી રે. મારું આપ્યું જળ પીવે નહીં ને મારું રોધેલું નવ ખાય, મારાથી આઘો ને આઘો ફરે, મન મારું અકળાય. મારા બાપે એને તેડાવ્યો અને ખૂબ સમજાવ્યો, તો એ બ્રાહ્મણમાં સમજ્યો નહીં. ત્યારે બળાત્કારે પરણાવ્યો, જબરજસ્તીથી મને એની સાથે પરણાવી. હું પરણી પછી રહેવા માટે મહેલ આપ્યો. અમે નરનારી ખો રહ્યા, પણ એ મારી સાથે બોલે ચાલે નહીં માં, કે મારી વાત ન સાંભળે. મારું આપેલું પાણી ન પીવે માન, મારું રાંધેલું ધાને ન ખાય, મારાથી આઘો ને આઘો રહે ને મારો ખૂબ મન અકળાય. તેથી મેં વિપ્રનો કેળો લીધો ને પડવા ન દીધો સાસો રે. એટલે બ્રાહ્મણે અકળાઈને ઓરડામાં ગળે ઘાલ્યો ફોસો રે. ફોસો ખાઈને દેહ ત્યાગ કીધો, કીધો મેં વિચાર રે. જાણ્યું કે મારે જીવીને શું કરવું, વ્યર્થ ગયો અવતાર રે.
મેં મરતા માગ્યું ઈશ્વર પાસે, વિપ્ર ચાહના મારી કરજો રે. હવે ના અવતારે એના પહેલા હું આપઘાત કરી મરજો રે. હવે ના અવતારે અવતરે એના પહેલા હું આપઘાત કરી મરજો રે. એમ કહીને મેં દેહ પાડ્યો, ત્યાગ થયો મુજ પ્રાણ રે. એ રીતે બે મરણ પામ્યા, થઈ બે જીવની હાણ રે. તું તો સાંભળ મારી માય રે, મારું પાપે વાતણ જાય રે. એવા પાપે વાતણ જાય રે, મારો પહેલો અવતાર પૂરો થાય રે. ઓતરા કુંવરી કે છે, પછી માં એટલે મેં વિપ્ર બ્રાહ્મણનો મારા પતિનો કેડો લીધો. એ મારા હાથનું પાણી ન પીએ, અન્ન ન ખાય, એટલે કેડો લીધો ને એને શ્વાસ પણ લેવા ન દઈએ એવી રીતે એનો કેડો લીધો. એટલે બ્રાહ્મણ અકળાઈ અને ઓરડામાં ફાંસો ખાધો. ફાંસો ખાઈને એને દેહ ત્યાગ કર્યો. મેં વિચાર કર્યો કે માં, મારે જીવીને શું કરવું? આ અવતાર વ્યર્થ ગયો. મેં મરતા મરતા ઈશ્વરની પાસે માગ્યું કે એ બ્રાહ્મણ મારી હવેના અવતારે એના અવતરે એની પહેલા હું આપઘાત કરીને મરજો, કે મારી વિપ્રની ચાહના પૂરી કરજો, અને હવેના એ અવતારે એ જેવો અવતરે એની પહેલા હું આપઘાત કરીને મરી જજો. એમ કહીને મેં દેહ પાડ્યો, મારો પ્રાણ ત્યાગ થયો માં. એ રીતે અમે બે મરણ પામ્યા અને મારા જીવની હાણ થઈ. તું મારી માં સાંભળ, મારા કરેલા કર્મ છે માં, એટલે મને આ પાપનું ફળ મારું ભોગવવાનો વારો છે માં. મારો એવી રીતે પહેલો અવતાર પૂરો થયો. પહેલો અવતાર પૂર્ણ થયો, સાંભળ મારી માત. વદે વલ્લભ કહે છે ફરી બીજા જન્મની વાત. આગળની કથા 14મા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.